નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના હિન્દી વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ બનાવેલું છે તે સંપૂર્ણ અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના, ધોરણ 7 નહીં પણ ધોરણ 3થી લઈને 8 સુધીના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે બનાવવામાં આવેલા છે બ્લુ પ્રિન્ટ આધારે. હવે અસાઇનમેન્ટ શા માટે વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ ઉપયોગી છે? કારણ કે આ અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટને આધારે, અધ્યયન નિષ્પત્તિઓને આધારે તમારી સ્વાધ્યયન પોથી, અત્યાર સુધીની એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર અને પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રો જે છે તે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને કરાવી શકે. તો દરેક શિક્ષક મિત્રોએ અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના હિન્દી વિષયની dritiya satrant parixa 2024 માટેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા તમે જોશો તો આપણને કહ્યું છે કે ક્યાં, कौन, कब, कहाँ, क्यों और कैसे वाले प्रश्नों के उत्तर लिखित रूप से देते हैं। प्रश्न नंबर 1 ए, निम्नलिखित प्रश्नों के टूक में उत्तर दीजिए। गद्य आधारित किसी 8, કુલ 16 માર્ક્સનો પ્રશ્ન છે, 8 પ્રશ્ન તમારે લખવાના છે, એટલે કે એક સવાલ જે છે તે 2 માર્ક્સનો થશે. પહેલો સવાલ, સ્વયંસેવકને રાનડે જી સે ક્યાં કહા? તો જવાબ આવશે, स्वयंसेवक ने रानडे जी से कहा कि जिसके पास निमंत्रण पत्र हो उसी को प्रवेश देने के लिए मुझसे कहा गया था। आपसे निमंत्रण पत्र की मांग करके मैं अपना वही कर्तव्य निभा रहा था। अब स्वागत समिति के लोग ही बिना निमंत्रण पत्र के आपको मंच पर ले जा रहे हैं। ये लोग ही रोड़ा अटकाएंगे तो मैं अपना कर्तव्य कैसे निभा सकूंगा? भेदभाव की नीति मुझसे नहीं बरती जाएगी। ત્યાર પછી બીજો સવાલ, सचिन तेंदुलकर ने अपनी सफलता का क्या रहस्य बताया? सचिन तेंदुलकर ने अपनी सफलता का रहस्य बताते हुए कहा कि वह अपना हर मैच 3 बार खेलता है। पहली बार वह मैच अभ्यास के रूप में खेलता है, दूसरी बार मैदान में सचमुच खेलता है, तीसरी बार वह अपने खेले गए मैच के मूल्यांकन और उसमें आवश्यक सुधार के रूप में खेलता है। ત્રીજું, सचिन तेंदुलकर क्रिकेट जगत में क्यों मशहूर है? एक क्रिकेट खिलाड़ी के रूप में सचिन ने अद्वितीय सफलता प्राप्त की है। उन्होंने कई विश्व रिकॉर्ड बनाए हैं। इतना ही नहीं, वे नित नए कीर्तिमान स्थापित करते जा रहे हैं। वे अच्छे बल्लेबाज के अलावा कुशल गेंदबाज और सजग क्षेत्र रक्षक भी है। इतने महान खिलाड़ी होकर भी वे स्वभाव से बड़े सरल और विनम्र है। अपनी इन्हीं खूबियों और सफलताओं के कारण सचिन तेंदुलकर क्रिकेट जगत में मशहूर है।
ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે તમારી સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, તમારા જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તે અને પાઠ્યપુસ્તકની અંદરથી જે પૂછાઈ શકાય તેવા પ્રશ્નો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. સાથે સાથે આજે શિક્ષક મિત્રોને પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે તેઓ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે રિવિઝન કરાવી શકશે, પુનરાવર્તન કરાવી શકશે અને આ dritiya satrant parikshaની તૈયારી કરાવી શકશે. તો દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટે 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો તો આપણે આગળ વધીએ ચોથા સવાલ તરફ. મુખ્ય અતિથિ કો દ્વાર પર હી રોક દેના સહી થા ક્યોં? તો જવાબ આવશે, સમારોહ में प्रवेश उन्हीं को दिया जाता था जिनके पास निमंत्रण पत्र हो। मुख्य अतिथि भले सम्माननीय व्यक्ति थे, परंतु उनके पास निमंत्रण पत्र नहीं था, इसलिए नियम के अनुसार उन्हें द्वार पर रोक देना सही था। કુલ 4 પ્રશ્નો પૂછાવાના છે, પણ આપણે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા પ્રશ્નો તમારી સમક્ષ મૂકેલા છે, રજૂ કરેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે પ્રશ્નોનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને તેનું રિવિઝન કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બી, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ટૂંક મેં દીજીએ. પદ્ય આધારિત છે, કિસી દો, કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના છે. કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક પ્રશ્નના કુલ 2 માર્ક્સ થશે એક સવાલના. પહેલો સવાલ, કવિ ને મનુષ્ય કો મહાન ક્યોં કહા હૈ? અને બીજો સવાલ છે, બેટી સહારા બનને કે લીએ ક્યાં કરેગી? તો કુલ 2 સવાલ પૂછાવાના છે, પણ તમે જોઈ શકો છો કે આપણે વધારે સવાલો અહીંયા મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, પુનરાવર્તન કરી શકે, રિવિઝન કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી આપણે આગળ જોઈએ, કાવ્ય પંક્તિઓ કો પઢકર ઉનકે ભાવાર્થ બતા સકતે હૈ. તો નીચે દી ગઈ કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ કિસી એક, જેના કુલ 6 માર્ક્સ છે. તો પહેલી કાવ્ય પંક્તિ આપી છે, ગગન પે ચમકે ચંદા મેં ધરતી પે ચમકૂંગા, ધરતી પર ચમકૂંગી મેં ઉજિયારા કરૂંગી. તો એનો ભાવાર્થ જે છે તમને નીચે દર્શાવવામાં આવેલો છે. આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણી બધી કાવ્ય પંક્તિઓ આપણી સમક્ષ અહીંયા રજૂ કરેલી છે અને તેમના ભાવાર્થ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી આગળ કહાની કા વિકાસ ઓર વિસ્તાર કરતે હૈ. તો નિમ્નલિખિત કહાનીઓ કો આગે બઢાઈએ કિસી એક, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક દિન અકબર ને બિરબલ સે પૂછા, બિરબલ દુનિયા મેં સબસે અધિક શક્તિશાલી કોણ હૈ? બિરબલ ને ક્યાં કહા હોગા? એટલું આપણને આપેલું છે અને બાકીની જે વાર્તા જે છે તે આપણને જાતે લખવાની કહી છે. તો આ સમગ્ર વાર્તા અહીંયા તમે જોઈ શકો છો આપણે દર્શાવેલી છે. હવે વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે એટલા માટે આપણે બીજી વાર્તાઓ પણ અહીંયા તમારી સમક્ષ મૂકેલી છે, જેનો તમે અભ્યાસ કરી શકો અને પરીક્ષાની અંદર જ્યારે આ વાર્તાઓ પૂછાય તો તમે ખૂબ સારી રીતે લખી શકો. વાર્તાઓ પણ જવાબ સાથે આપણે આપેલી છે.
ત્યાર પછી એવું કહ્યું છે કે નિમ્નલિખિત ઢાંચે કે આધાર પર કહાની લીખીએ. તો અહીંયા કેટલાક મુદ્દાઓ આપેલા છે અને મુદ્દાઓ ઉપરથી આપણે કહાની લખવાની છે. તો આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મુદ્દાઓ ઉપરથી પણ આપણે સરસ મજાની કહાની અને એમની નીચે શીખ પણ આપેલી છે. ત્યાર પછી બીજી કહાનીના મુદ્દાઓ આપેલા છે. મુદ્દાઓ ઉપરથી આપણે અહીંયા કહાની દર્શાવેલી છે, નીચે શીખ પણ આપેલી છે. ત્યાર પછી ત્રીજી કહાની આપણે ખૂબ સરસ રીતે દર્શાવી છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો શીખ આપેલી છે. ત્યાર પછી ચોથી કહાની આપણને આપેલી છે અને તેને પણ નીચે શીખ દર્શાવેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ, કિસી વિષય પર પત્ર લિખતે હૈ. તો પત્ર લેખન છે. તો દિએ ગયે વિષયો में से કોઈ એક વિષય પર પત્ર લેખન કીજીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો પહેલું, ગ્રીષ્મ की छुट्टियों में अपने મિત્ર को अपने ગાંવ આમંત્રિત કરને હેતુ પત્ર લીખીએ. તો અહીંયા પત્ર પણ દર્શાવવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ રીતે આપણે આ જે પત્રો જે છે તે અહીંયા મૂકેલા છે. ત્યાર પછી આપણે જોઈએ તો બીજું, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ પત્ર, બીજો પત્ર પણ આપણે સમક્ષ અહીંયા રજૂ કરેલો છે. ત્યાર પછી છે ત્રીજો પત્ર. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ચોથો પત્ર. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પાંચમો પત્ર. આવી રીતે તમે જોઈ શકો છો કે કુલ 5 પત્રો અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલા છે. તો આ પાંચે પાંચ પત્રો જે છે તે અહીંયા આપવામાં આવેલા છે. ત્યાર પછી છઠ્ઠું છે, જીવન મેં સફાઈ કા મહત્વ સમજાતે હુએ અપને મિત્ર કો પત્ર. તો તમે જોઈ શકો છો ઘણા બધા પત્રો આપણે અહીંયા લખેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ પત્ર લેખનનો પણ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારિત અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ જે છે અથવા તો પ્રશ્નપત્ર જે છે તે તમારી સ્વઅધ્યયન પોથીઓ, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો ગોતી ગોતીને વીણી વીણીને આપણે ભેગા કર્યા છે, જેથી કરીને પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ ઉપયોગી અને ખૂબ આવશ્યક સાબિત થવાનું છે આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ મેળવવી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ, શબ્દ કે લિંગ પરિવર્તન કો જાનકર ઉસકા વ્યવહાર મેં પ્રયોગ કરતે હૈ. એમાં પ્રશ્ન નંબર 5, રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લિખીએ. તો અહીંયા જો આપેલું છે કે યહ લડકા જા રહા હૈ, તો લડકા, લડકાનું થશે લડકી. મોર નાચ રહા હૈ, તો મોરનું થશે મોરની. તો આવી રીતે તમે જોઈ શકો છો કે લિંગ પરિવર્તનના પણ આપણને અહીંયા 15 જેટલા વાક્યો આપેલા છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, વિશેષણ છાંટકર વર્ગ ભેદ કીજીએ, જેના કુલ 5 માર્ક છે. તો પરિશ્રમી છાત્ર કભી અસફલ નહીં હોતે, તો પરિશ્રમી એક ગુણવાચક વિશેષણ થશે. અબ્દુલ 20 કિલો આટા લાયા, તો 20 કિલો એ પરિમાણવાચક વિશેષણ થશે. રામને 5 મીટર કપડાં ખરીદા, તો 5 મીટર એ પરિમાણવાચક વિશેષણ થશે. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા 12 જેટલા વાક્યો આપવામાં આવેલા છે અને દરેક વાક્યો જે છે એમની નીચે એના વિશેષણ પણ દર્શાવવામાં આવેલા છે. તો ઘણા બધા વાક્યો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. દરેક વાક્યોનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, નિમ્નલિખિત વાક્યો કા કાલ પહેચાનીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો કાળ ઓળખાવા માટેના પણ ઘણા બધા વાક્યો અહીંયા તમારી સમક્ષ આપેલા છે, તે તમે વાંચી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી કહ્યું છે કે નિમ્નલિખિત વાક્યો में से वर्तमान काल की जानकारी देने वाले शब्द को रेखांकित कीजिए। मैंने उसे फूल दिया, તો અહીંયા દિયા જે છે તે વર્તમાન કાલ છે. એવી રીતે બધા જ શબ્દોની નીચે અંડરલાઇન કરેલી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. નિમ્નલિખિત વાક્યો में से भूतकाल की जानकारी देने वाले शब्द को रेखांकित कीजिए। તો मैंने उसे फल दिए, તો દિયે એ ભૂતકાળ દર્શાવે છે. પિતાજી અખબાર પઢ રહે थे, તો રહે थे એ ભૂતકાળ દર્શાવે છે. ગાંધીજી ગુજરાત, ગાંધીનગર ગુજરાત મેં એ, તો આમાં કંઈ ભૂતકાળ દર્શાવતો શબ્દ નથી, તો એની નીચે આપણે અંડરલાઇન નહીં કરીએ. તો જેટલા જેટલા શબ્દો નીચે અંડરલાઇન કરી છે તે ભૂતકાળ દર્શાવે છે. ત્યાર પછી છે નિમ્નલિખિત વાક્યો में से ભવિષ્યકાલ કી જાનકારી દેને વાલે શબ્દ કો રેખાંકિત કીજીએ. તો જે જે શબ્દો ભવિષ્યકાળ દર્શાવે છે તેની નીચે આપણે અંડરલાઇન કરેલી છે અને સાથે સાથે અક્ષરને લાલ પણ રેડ પણ કરેલો છે, જેથી કરીને તમે ઓળખી શકો. ત્યાર પછી છે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કીજીએ, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા આપણને એક પરિચ્છેદ, એક ફકરો આપવામાં આવેલો છે, જેને આપણે માતૃભાષામાં અનુવાદ કરીએ તો કંઈક આ પ્રમાણે થશે. પુત્ર, જે રીતે તું તારી માતાના દુઃખથી દુઃખી થઈને વ્યાકુળ થઈ રહ્યો છે તેવી રીતે હું પણ દુઃખી છું. રાત દિવસ હું એ જ ચિંતામાં રહું છું કે કેવી રીતે ભારત માતાના દુઃખ દૂર કરું. મહારાજ, આ શરીર તમારું છે. હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે હું કદી માતૃભૂમિની સેવામાં પાછો પડીશ નહીં. ત્યાર પછી તમે જોઈ શકો છો કે આપણને બીજો પેરેગ્રાફ આપેલો છે, એને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને વાંચ્યા અને સમજ્યા પછી નીચે એનું ભાષાંતર કરવાનું છે. તો એવી રીતે પણ તમે ત્રીજો પેરેગ્રાફ અહીંયા લખી શકો છો. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, એનું પણ તમારે ભાષાંતર કરવાનું છે. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ. ત્યાર પછી જોઈએ આગળ નીચે છપી હુઈ ઓર હસ્તલિખિત પાઠ્ય સામગ્રી પઢકર સમજતે હૈ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનો એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. એની નીચે કેટલાક આપણને પ્રશ્નો પૂછેલા છે, પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ આપણને અહીંયા પૂછાઈ શકે છે. 5 જેટલા પ્રશ્નો હશે. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ આપેલી છે, એ કાવ્ય પંક્તિની નીચે પણ એમના તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના ઉત્તરો આપણે લખવાના છે. ત્યાર પછી આપણે જોઈએ આગળ તો અહીંયા ચુટકુલો કા નિર્માણ કરતા હૈ. તો અહીંયા કેટલાક ચુટકુલાઓ પણ આપણને આપેલા છે. ચુટકુલાઓ જે છે એનો પણ અહીંયા આપણને આપ્યું છે કે બસ, બરાબર છે. તો એવી રીતે બસ ઉપરથી ચુટકુલા બનાવવાના છે. ઉત્તર છે તો ઉત્તર ઉપરથી, કર છે તો કર ઉપરથી. ત્યાર પછી છે રાશન કી દુકાન કા ભાવપત્રક, હોટલ કા મેનુ આદિ કી સૂચિ કા ઉપયોગ કરતે હૈ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વસ્તુ કા નામ, પ્રતિ આદમી અનુપાત, પ્રતિ કાર્ડ અનુપાત, અધિકતમ સંખ્યા, પ્રતિ કિલો યા લીટર કિંમત આપણને આપેલી છે, બરાબર? તો અહીંયા તમને જે કિંમત આપેલી છે એના ઉપરથી આપણને કેટલાક સવાલ જવાબ પૂછેલા છે. એ પ્રશ્નોના ઉત્તર આપણે એ કિંમતો ઉપરથી આપવાના છે. તો આ રીતના પણ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે મિત્રો, કારણ કે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી એકમ કસોટીઓ, તમારી જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, તમારી સ્વાધ્યયન પોથી અને તમારા પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. તો વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી સાબિત થશે તૈયારી કરવા માટે પણ અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે પણ. એવી જ રીતે શિક્ષકોને પણ ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે પોતાના વિદ્યાર્થીઓને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાનું રિવિઝન કરાવવા માટે, પુનરાવર્તન કરાવવા માટે અથવા તો તૈયારી કરાવવા માટે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની પીડીએફ મેળવી લેજો. પીડીએફ મેળવવા માટે તમને અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 12, નીચે દી ગઈ સમય સારણી કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો રેલવેનું ટાઈમ ટેબલ આપણને આપવામાં આવેલું છે, એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે, પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો આવી રીતે આપણે અહીંયા હિન્દીનું અસાઇનમેન્ટ જે છે તેને સમાપ્ત કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.